વડબારને પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને બાલવાટિકા તથા આંગણવાડીના બાળકોને ધોરણ એકના બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. આજ રોજ તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસને શનિવારના રોજ વડબારને ચાંદપુર પ્રાથમિક શાળાનો કેળવણી મહોત્સવ અને બાલવાટિકા તથા ધોરણ એકમાં નવીન પ્રવેશ મેળવતા બાળકોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જેમાં નાયબ નિયામક મહેકમ કમિશનર ઓફ સ્કૂલની કચેરી ગાંધીનગરના નિયામક શ્રી એમજી વ્યાસ સાહેબ, મહેસાણા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી શરદભાઈ વ્યાસ સાહેબ, મદદનીશ શિક્ષણ નિરીક્ષક શ્રી કૌશિકભાઈ પટેલ તથા શ્રી પ્રિયાકાંતભાઈ પટેલ સાહેબ તેમજ સીઆરસી કલ્પેશભાઈ વગેરે હાજર રહી શાળામાં નવીન બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. આ પ્રસંગે શાળાના ભૂતપૂર્વ આચાર્ય મહેન્દ્રશ્રી રાજપૂત તેમજ શાળાના અન્ય શિક્ષકોએ સાથે મળી કાર્યક્રમનું સુંદર અને સુચારુ આયોજન કર્યું હતું. આ પ્રસંગે ગામના યુવા ઠાકોર વિષ્ણુજી વાલાજી તરફથી શાળાના તમામ બાળકોને શીરો અને મગનું તિથિ ભોજન કરાવવામાં આવ્યું હતું. તેમજ ગામની દૂધસાગર ડેરીના મંત્રી પથુભાઈજી તરફથી નવીન પ્રવેશ મેળવતા બાળકોને અભ્યાસ માટે જરૂરી પેન, પેન્સિલ, નોટબુક વગેરેની કીટ અર્પણ કરવામાં આવી હતી. એસએમસીના અધ્યક્ષ શ્રી વિજયજી માનસંગજી તરફથી વૃક્ષારોપણ માટે ફળફળાદી વૃક્ષોની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળામાં ભણતા અને ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ ત્રણ નંબર મેળવેલા વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. તેમજ સેટ પરીક્ષામાં મેરિટ મેળવનાર તેમજ ધોરણ આઠમાં લેવાતી સી સીજીએમએસ પરીક્ષામાં મેરિટ આવેલા ત્રણ રમતગમત ક્ષેત્રે વિશિષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધોરણ શાળાની આઠની બાલિકા માહીબેન વિજયજીએ સ્વાસ્થ્ય અને પર્યાવરણ વિશે ખૂબ જ સુંદર વિચારો રજૂ કર્યા હતા. શાળામાં ભણતી ધોરણ આઠની બાલિકાઓએ સુંદર પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યું હતું. ધોરણ આઠની બાલિકા સુમનબેન પ્રધાનજી સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું અને શાળાના શિક્ષક શ્રી યોગેશભાઈ ચૌધરી કાર્યક્રમને અનુરૂપ આભાર વિધિ રજૂ કરી હતી. શાળામાં પધારેલા અધિકારીઓ શ્રી શાળાનું સુંદર વાતાવરણ અને શાળામાં કામ કરતા શિક્ષકોની મહેનત અને ગ્રામજનોને સાથ અને સહકાર જોઈ ખૂબ જ ખુશ થયા હતા. Reporter Sanjay N Thakor, Vadnagar. Reporter Sanjay Thakor અને જીગર પટેલ, વડનગર.